porbandar સહિત નવી બનેલી તમામ 7 મહાનગરપાલિકાના સીમાંકનના આદેશ સરકારે આપ્યા છે. ત્યારે પોરબંદરમાં વોર્ડની સંખ્યા યથાવત રહેશે, પરંતુ વિસ્તાર અને વસ્તીમાં વધારો થશે તેવું જાણવા મળે છે. તેમજ સીમાંકન બાદ મહાનગરપાલિકાની ચૂંટણી પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 13 વોર્ડ અને કુલ 52 બેઠકો હશે, જેમાં 50% એટલે કે 26 બેઠક મહિલા ઉમેદવારો માટે અનામત રહેશે અને કુલ બેઠકના 27% અન્ય ઓબીસીના ઉમેદવારો માટે અનામત રહેશે. આ વર્ષે 1 જાન્યુઆરીના રોજ રાજ્ય મંત્રીમંડળે ગુજરાતમાં 9 નવી મ્યુનિસિપલ કોર્પોરેશનની રચનાને મંજૂરી આપી હતી. સીમાંકનના આદેશ થતાં હવે વોર્ડ સીમાંકનની કામગીરીમાં વેગ આવશે. જોકે અગાઉ નગરપાલિકા વખતે પણ પોરબંદરમાં 13 વોર્ડ અને 52 સુધરાઈ સભ્યો હતા, તે રીતે જ મહાનગરપાલિકામાં પણ હશે. જોકે મહાનગરપાલિકામાં વોર્ડના વિસ્તારમાં વધારો થશે, ઉપરાંત વસ્તીમાં પણ વધારો થશે અને દરેક વોર્ડમાં અંદાજિત વસ્તી 20થી 22 હજારની રહેશે તેવું જાણવા મળે છે. સીમાંકનની ગતિવિધિ શરૂ થતાં રાજકીય પક્ષો પણ સજ્જ બન્યા છે, કારણ કે ડિસેમ્બર સુધીમાં સીમાંકનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તુરંત જ મહાનગરપાલિકાની ચૂંટણી જાહેર થાય તેવી શક્યતા છે. આથી તમામ રાજકીય પક્ષોના આગેવાનો અને કાર્યકરો ઉપરાંત ટિકિટ ઉત્સુક મુરતિયાઓ હરકતમાં આવી ગયા છે અને પોતપોતાના વિસ્તારની મુલાકાત લઈ લોકોના હાલચાલ પૂછતા થઈ ગયા છે. બીજી તરફ પોતાને જ ટિકિટ મળે તે માટે લોબિંગ પણ શરૂ થઈ ગયું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.